નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પત્નીથી કંટાળી યુવકે પોતાનું ગુપ્તાંગ વાઢી નાખ્યું હતું. ઉપલેટાના ત્રણ સંતાનના પિતાએ વિચિત્ર રીતે આપઘાતનો પ્રયાસ કર્યો હતો. પત્નીથી કંટાળી યુવકે પોતાના લંગ ગુપ્તાંગ વાઢી નાખ્યું હતું. છરી વડે ગુપ્તાંગ કાપ્યા બાદ ગળા અને હાથ પર સરકા માર્યા હતા અને પોલીસને કહ્યું હતું કે હું જિંદગીથી કંટાળી ગયો છું. આ અંગે ઉપલેટા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી અનુસાર ઉપલેટાના ઈસરાના પાટિયા પાસે પટેલ એગ્રી ઓઇલ મિલમાં નામના કારખાનામાં આવેલી રૂમમાં ગઈકાલે સાંજે 6 વાગ્યા આસપાસ 40 વર્ષીય યુવક બેભાન હાલતમાં લોહી લુહાણમાં પડેલ હતો અને તેને તાત્કાલિક અન્ય શ્રમિકોએ ઉપલેટા સરકારી દવાખાનાએ ખસેડ્યો હતો. તો ડોક્ટરના તપાસમાં જાણવા મળેલ છે કે યુવકનું ગુપ્તાંગ કપાયેલું હતું અને તેના ગળાના અને હાથના, છાતીના અને ઈજાના ભાગ પહોંચી હતી અને હાલ ગંભીર જણાતા તાત્કાલિક યુવકને રાજકોટ સિવિલ હોસ્પિટલ ખસેડાયો હતો. રાજકોટ સિવિલ હોસ્પિટલ પોલીસે પોલીસ સ્ટાફના ઉપલેટા પોલીસને જાણ કરી હતી અને પૂછપરછમાં ખુલ્યું હતું કે આ યુવક કારખાનામાં મજૂરી કરે છે અને તેને સંતાનોમાં બે પુત્રી અને એક પુત્ર છે. તેને જાતે છરી વડે પોતાનું ગુપ્તાંગ કાપી નાખ્યું હોવાનું અને જાતે છાતી અને હાથના તથા ગળાના શરીરના ઘા માર્યા હોવાનું કહ્યું હતું. શ્રમિકોએ જણાવ્યું હતું કે યુવક લગભગ તારીખ 23ના રોજ રાત્રે આ પગલું ભર્યું હતું, પણ રૂમમાં કોઈ ગયું ન હતું. યુવક લોહી લુહાણ હાલતમાં પડી રહ્યો હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.